મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને વરસાદનું વાતાવરણ છે, વરસાદ પણ એટલો આવે છે, હજી કન્ટિન્યુ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. અત્યારે એમને એમ જોવો, અત્યારે વરસાદ ચાલુ જ છે ને અહીંથી દંડુડો પડે જ છે. પણ બીજી વસ્તુ એ થઈ કે ભાઈ હું ગયો તો ટીવીનું ફાઇનલ કરવા, એને મારા મમ્મીએ છે ને ડાયરેક્ટ મેં લાઇટ તો કરી, આમ કાંઈ દેખાતું નથી, મેં પંખાને બંધ કરી એક મિનિટ. બીજી વસ્તુ એ છે કે મારા મમ્મીએ છે ને વાહેથી અહીંયા પૂરાઈ ગયા, એ ગયા હતા બહાર ક્યાંક, બરાબર. એને હું તાળું મારીને ચાવી ઘરની લઈ ગયો હતો, બરાબર. એને પછી મારી મમ્મી અત્યારે મેં કીધું અંદર કેમ આવ્યો, હું બહાર જવું તો તાળું હતું, એને અંદર આવ્યા ને તો એ તો અહીંયા અત્યારે જવા આમ જાહો જલાલીમાં છે, અહીંયા કેળા ખાઈને ધબધબાટી બોલાવે ફૂલ વરસાદમાં હો. અને બીજી વસ્તુ એ થઈ કે ભાઈ ટીવી ફાઇનલ કરી નાખ્યું હે, અને હે ને એ ટીવી હવે ક્યારે આવે કારણ કે ખબર નથી, કારણ કે કાલથી હું જાઉં છું બહાર, એને બહાર જાય તો હું લગભગ અઠવાડિયા પૂરતો બહાર જાઉં છું. એને હવે ટીવી એની રીતના આવી જાય, કાં કોઈક મૂકી જાય, કાં પછી હવે હું જ્યાં આવીને તો એ પાછું લેવા જાહે. એટલે ટીવી મેં ફાઇનલ થઈ ગયો, બરાબર. હવે તમે ખુશ?
તું આજ લઈ આવવાનું કહેતો તો શું થયું?
હે ટીવી અત્યારે નહીં આવે, મેં આ ધીરું રાખ ને જરીક, એમાં નહીં આવે મેં.
આજ લઈ આવવાનું કહેતો તો શું? તાર દાના તો હોય તો આવી જાય.
અરે દાનતની વાત નથી મિત્રો, અત્યારે કન્ટિન્યુ આમ નામ આજ રવિવાર છે, બરાબર. તો રવિવારે તમને ખબર જ છે કે ભાઈ બપોર લગીને જ બધી દુકાન ખુલ્લી હોય, તો બપોર લગીને દુકાન ખુલ્લી હતી ને તો હવે ટીવીનું પહેલાં મને થોડુંક એને મેનેજમેન્ટ નહોતું આવતું, કારણ કે ટીવી ક્યુ લેવું ને એ ખબર નહોતી પડતી, કારણ કે પંચાવન ઇંચમાં છે ને બે ટીવી હતા.
હું તને કઈ
હવે બીજું ટીવી નહોતું, પણ હવે અમારે જોતું હતું ને એ ટીવી નહોતું મળતું, પણ હવે ફાઇનલ એને આ ટીવી કર્યું, કારણ કે ક્લિયરિટીમાં થોડો ઘણો ડિફરન્ટ હતો. અને તમને ખબર જ છે કે અત્યારે બહારના માણસો છે ને ભાઈ લૂંટવામાં હવની મોજ છે, કોઈ પણ જગ્યાએ જાવ ને તો તમને લૂંટવામાં તો ડાયરેક્ટ છેતર છેતરવામાં તો હવની મોજ છે માણસ, કે તમને ખબર ના પડતી હોય તો ડાયરેક્ટ તમને છેતરી જ લેવાના.
કેળામાં
અત્યારે એને ભાઈ ફ્રોડ વસ્તુ બહુ હાલે, ઘણી ફેરી મેં એવા અનુભવ કર્યા છે કે ભાઈ ઘણી વસ્તુ મારા ઉપર ફ્રોડ થઈ ગઈ કે વધીને મેં એને લાખથી દોઢ લાખ રૂપિયાનું મેં નુકસાન ખાધું છે હજી લગીનમાં, કારણ કે ફ્રોડ વસ્તુ એટલી છે અને આપણે લાલચ જાગતી હોય, પણ કાંઈ વાંધો નહીં, આપણે એક ફેરી છેતરાવવું જરૂરી છે, બીજી ફેરી આપણે છેતરાઈ ના શકીએ. એટલા માટે બધું જાણી જોઈને જ વસ્તુ કરીએ, કારણ કે આપણે પહેલાં ટીવી લઈને પછી બટકાવી દેતા હોય, આપણે ચાઇનાનું ઘણી વસ્તુ એવી થતી હોય, આમ કહેતો નથી કે બધાય દેતા જ હોય, પણ ના ના ઘણી વસ્તુ એને ભાઈ આપણે બટકાવી દેતા હોય.
આ ચાઈના નથી ને
એટલા માટે છે ને ભાઈ મારી મમ્મીને હું હવે ગયો તો ટીવીનું ફાઇનલ કરવા, પણ ફૂલ વરસાદ હતો ને તો હવે ટીવી આવી શકે એમ નથી, એટલે એની રીતના ગમે ત્યારે ટીવી વાળા આપી જાય, કાં પછી હું જાય ને તો એને લઈ આવે, બરાબર. અને બીજી વસ્તુ એ કે હું અહીંયા ઘરમાં આવીને જોયું ને તો ભાઈ આ તો છે ને ડેલા ટપીને અમારા બાજુવાળા છે ને આઈથીન જો આ વસ્તુ કહેવાય ને આઈથીન એને વંડી ટપીને મારી મમ્મી અહીંયા અંદર ટપીને આવતા રહ્યા. હું તો ઘડીક વાર મારી મમ્મીને ફોન માર્યો, મેં ક્યાં હો મમ્મી? તે તો અહીંથી ટપીને આવ્યો અંદર ટીવી જોવે મોબાઈલ જોવે, બોલો હા આમ જાવો જલાલી તે મેં તને હરમ ના આવી કોકના ઘરમાં ટપી ગયા તો?
એમ નહીં તું એમાં શરમ છે ને પૂછીને એવી. હવે તું કલાક છે તો કે મારે પંદર વીસ મિનિટની વાર લાગશે, તો વરસાદ કેવો આવતો હતો તો મારે ડેલાને તાળું મારે, હું એકલી એકલા બપોરો ત્યારે ક્યાં ઓટે બેહું?
હે
પછી બાજુવાળા બેનને કહું, ભાઈને કહું, ભાઈ મને તમારો અગાસી ઉપરથી જવા દે ને, પછી ત્યાંથી ઠેકી રહી નીચે આવતી રહી.
પછી એમ મેં આમ કોકના ઘરમાં આવી રીતના ના કરાય.
આપણે ક્યાં પૂછ્યા વગર ના આવ્યા, પૂછીને આવ્યા ને
હે પછી મિત્રો એક તો એવડું શરીર રહ્યું, પાછું વરસાદનું વાતાવરણ, ક્યાંક લપેટ છે ને ભાઈ થાહે ને તો ડાયરેક્ટ જાહે હેઠા.
તોય ઠેકી ગઈ અગાસી, તોય ઠેકી ગઈ, તોય ઠેકી ગઈ, તોય ઠેકી ગઈ.
હે અને મિત્રો બીજી વસ્તુ એ છે, આજે હે ને ગુરુ પૂર્ણિમા હે, તો ગુરુ પૂર્ણિમા હે તો આપણા ગુરુ મેન કોણ હોય? આપણા મા બાપ. તો હવે જો ઈ ઈ ઠેકાણે મેં વ્લોગમાં દેખાડવા પૂરતો હું પગે લાગી લઉં. મેં જો હું આ રીતના હું નથી લાગતો, ખોટું ક્યાં કેવું, હું નથી લાગતો, ખરેખર હું નથી લાગતો.
ખાલી બ્લોગમાં દેખાડો પૂરતો ને. ગુરુદેવ આપણા ગુરુદેવ હોય, મા બાપ એ ગુરુ કહેવાય, આપણા ભગવાન છે એ પણ ઈષ્ટદેવ છે ને એ કૃષ્ણ ભગવાન એ ગુરુદેવ કહેવાય.
હા હાલો તો હવે હે ને એક ટીવી નું તો ફાઇનલ તારો નિકાલ પટી ગયો ને મમ્મી, હવે ટીવી આવી છે ત્યાં જોયા રાખજે, બરાબર?
હમ નિકાલ નથી તો હજી આવ્યું નથી. તું મને હું સવારે મેં તને શું કીધું તું?
હું
મેં તો બધું સવારે મને કે મમ્મી તાર બપોરથી તાર ટીવી આવી જાય, તો બપોરની બદલે તારે અઢી થયા.
હા તો એટલે મિત્રો આ પરબારું જોતું, બોલો કેમ તાત્કાલિક આ વરસાદમાં કેમ લઈ આવું મને કે?
એમ નહીં, હું હું તારા ગુરુદેવ હોય તો ગુરુદેવની આજ ઈચ્છા પૂરી ન કરવી જોઈએ, ગુરુ પૂર્ણિમા છે તો.
બોલો આ આવું છે. એટલે એના જેવું મિત્રો કહેવા માંગે કે ભાઈ આજ ગુરુ પૂર્ણિમા હે અને હું તારા ગુરુ હો તો ગુરુદેવની ઈચ્છા પૂરી ના કરી, પણ વરસાદમાં કેમ કરવી?
તો એ મને કીધું કે મા બાપ છે, મા બાપ છે એ ગુરુ છે, તો ગુરુની ઈચ્છા આજ પૂરી કરી જાય, ગુરુ પૂર્ણિમા છે, તો આજ સાંજ સુધીમાં ઈચ્છા તારે પૂરી કરી દેવી જોઈએ.
વાહ ભાઈ વાહ, હા જીદ એટલે જીદ ખરેખર મિત્રો, એટલી જીદ ના રખાય જીવનમાં. ભાઈ આવી જાય ટીવી, હવે ફાઇનલ તો કરી લીધું, પણ હવે આવી જાય તો બીજું શું વસ્તુ આપણે જોઈએ કયો?
બાય બાય ન થાય ત્યાં સુધી તો જીત કરવા દે, પછી તો બાય બોલવાય નહીં દે તારી હગી મને.
જો બધી વસ્તુ એને ખબર જ છે હો અગાઉ.
હા
બહુ માઇન્ડેડ માણસ છે અમારા મમ્મી છે ને, એ બહુ માઇન્ડેડ માણસ છે, કારણ કે ગમે એ વસ્તુમાં પકડી લઈએ. હું કાંઈ મારું કાંઈ આમ છાનું મૂનું કરતો હોય ને તો એ વસ્તુ પકડી લઈએ. કારણ કે ઘણા વસ્તુ એવું હોય કે આપણે ચોરી છુપીની જિંદગી છે ને હાલતી જ હોય મોસ્ટ ઓફલી માણસને, બરાબર?
હા,
ચોરી છુપીની જિંદગી હાલતી હોય, કંઈક આમ જતા આમ જતા, એ બધી વસ્તુ મારા મમ્મી છે ને ડાયરેક્ટ પકડી લે, બરાબર? તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ટીવી અંતે આવ્યું નહીં, અને ટીવીમાં ટીવીમાં તો હે ને અઢી કરી દીધા બપોરના, અને હજી જો મારે હજી અહીં ખાવાનું બાકી છે, એ તો પરબારું ખાઈને આવતા રહ્યા, પચી ગયું.
મને તો પચી ગયું, બાર વાગ્યામાં ખાઈ લીધી મેં.
મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો આવી તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો, કારણ કે મેં તમને કીધું હતું કે કાલના વિડીયોમાં ટીવી આવી જાય, પણ નસીબ છે ને એ સાથ ના દેતા હોય. આના જેવું છે કે જો આ નસીબ, બધી વસ્તુ કમ્પ્લીટ છે, બધી વસ્તુ છે, હે.
એમાં નસીબ નું હાલે, દાનત નહોતી આજ. નસીબ નું ન હાલે, આજ દાનત નહોતી તારે. દસ અગિયાર વાગે તો તું ઉઠ્યો તો બપોર વરસાદ આવી ગયો, તારે રાહ થોડી જોવે છે.
એટલે મિત્રો એવું નથી ભાઈ, નસીબની વાત છે કે ભાઈ હું હે ને ટીવી ફાઇનલ કરવા ગયા પણ વરસાદ રોકાય જ નહીં ઘડીક વાર પૂરતો હોય તો અમારે ટીવી કેમ લેવું કયો? એટલે લગભગ હવે હે ને તમને આવી જ જાય ફાઇનલ. હવે હે ને બહુ ટીવીના vlog નહીં ઉતારીએ, કારણ કે ટીવી આવે ને ત્યાં જ તમને હે ને vlog ઉતારીને દેખાડી દે.
હવે આવે ને તઈ બ્લોગ ઉતારી છે, ત્યાં સુધી નહીં ઉતારી. હવે
કારણ કે હવે અમે થાય કાંઈ કે ભાઈ આ કેટલું હવે તમને એમ લાગતું હોય કે ભાઈ શું કરે છે શું કરે છે, પણ હું જે કહું એ રિયાલિટી છે કે ભાઈ આમ જીવનમાં સુખ દુઃખ સુખ દુઃખ બધાને વસ્તુ આવે ને, એટલે થોડોક તો એને હું હું ટ્રાય કરું છું, પણ વહેલા હેર આવી જાય ને ભાઈ આ માણસ અમારે હે ને એ ખુશ થઈ જાય. તો બીજી વસ્તુ એ છે કે ભાઈ હવે નથી થતું તો શું કરવું કયો, હવે ત્યાં ઉપરવાળાનું જે હાલશે ને ભાઈ એના સિવાય તો કાંઈ ઉધાર નથી.
આજ પાછો રવિવાર આવી ગયો, નકો બપોર પછી ઘરે.
હમ એટલે હવે હે ને કાંઈ ભેગું થાય એમ નથી, પણ આવી જાય ટીવી ફાઇનલ ફાઇનલ કરી દીધું, બરાબર. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
Tata.